અમારે કારુભાઈ વાત કરશે.
અચ્છા, તમારું શું નામ?
પટેલ ભાવિકભાઈ.
ભાવિકભાઈ.
ગામના યુવા નેતા, રામપુર
ભાવિકભાઈ,
હમ બોલો બોલો.
ગામના યુવા નેતા.
શું કહેશો, આ ચૂંટણી મતદાન ચાલી રહ્યું છે હાલ?
મતદાનમાં મેં કોંગ્રેસમાં વોટિંગ કર્યું, બરોબર.
હમ.
દિનેશભાઈને મેં વોટ આપ્યો અને ઉપર ભાજપની સરકારને વોટ આપ્યો, કારણ કે અહીંયા અમારા ગામડામાં વિકાસ થયો છે અને અમને દિનેશભાઈ અમારા બાજુના ગામના છે.
હમ.
જો અમે એમને વોટ આપીએ અને અમારા ગામના સારા કાર્યો થાય એવું અમે ઈચ્છીએ છીએ.
અચ્છા, એટલે તમે દિને અ, કોંગ્રેસના પક્ષે મતદાન કર્યું.
હા, અમે કોંગ્રેસ પક્ષને વોટ આપ્યો.
ઉપરની તરફ?
ઉપરની તરફ અમે હરિભાઈને આપ્યો.
ઉપરની તરફ હરીભાઈ.
હા.
અચ્છા, એટલે મતદાનની અંદર આવી અ, શું કે વિવિધતા જોવા મળી એમ?
હા, વિવિધતા જોવા મળી.
એનું મુખ્ય કારણ શું રહ્યું?
મુખ્ય કારણ એ કે ઉપર આપણે નરેન્દ્ર મોદી સાહેબ ગમે જ છે, નો ડાઉટ, પણ અહીંયા અમારે વિધાનસભામાં દિનેશભાઈ અમારા બાજુના ગામના હતા, એમને અમે વોટ આપી અને જો જીતે તો અમારા બીજા કાર્યો ઊભા રહ્યા છે એનો વિકાસ થાય એના માટે અમે દિનેશભાઈને વોટ આપ્યો.
અચ્છા, મહેસાણા લોકસભામાં તો બહુ કંઈ ખાસ એવું અ, શંકાનું સ્થાન છે નહીં કે કોણ જીતશે, પરંતુ વિજાપુર બેઠક છે જે ઇન્ટરેસ્ટિંગ બની છે, તો શું લાગી રહ્યું છે આ વખતે?
બરાબર. હાલ તો અમે ના કહી શકીએ, પણ અમે જે અઠવાડિયું દસ દિવસથી ફરીએ છીએ એ પ્રમાણે અમને દિનેશભાઈ ઉપર જો એમની જીત થાય તો સારું, બાકી તો પછી જે થાય સારું.